સૌને મારા જય શ્રી krishna. તો આજે રાધા કાનનું ભજન ગાવું છે, તો સૌ સાંભળજો. માથે બેડલું રે, રાધા જળ ભરવાને જાય, હાથમાં લાકડી રે, કાનો પાછળ પાછળ જાય. કાના પાસા વળો રે, હું તો જળ ભરવાને જાવ, રાસો નહીં વળું રે, હું તો ગાયું પાવા જાવ. હાથમાં સાબડી રે, રાધા ફૂલ વીણવાને જાય, ખંભે કામળી રે, કાનો પાછળ પાછળ જાય. કાના પાસા વળો રે, હું તો ફૂલ વીણવાને જાવ, પાસો નહીં વળું રે, હું તો વાડીએ ફરવા જાવ. માથે મટકી રે, રાધા મય વેસવાને જાય, હાથમાં વાંસળી રે, કાનો પાછળ પાછળ જાય. કાના પાસા વળો રે, હું તો મય વેસવાને જાવ, પાસો નહીં વળું રે, હું તો દાન માગવાને જાવ. યોઢી સુંદડી રે, રાધા મૈયર મળવા જાય, કાનાને પાઘડી રે, કાનો પાછળ પાછળ જાય. કાના પાસા વળો રે, હું તો પિયરિયામાં જાવ, પાસો નહીં વળું રે, હું તો સાસરાને ઘેરે જાવ. હાથમાં કરતા રે, રાધા સતસંગમાં જાય. કાના પાસા વળો રે, હું તો સતસંગમાં જાવ, પાસો નહીં વળું રે, હું તો દર્શન દેવા જાવ. માથે બેડલું રે, રાધા જળ ભરવાને જાય. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌને મારા જય શ્રી krishna.